નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના હુસેપુર ગામે નવનિર્મિત કષ્ટભંજન હનુમાનજી તથા શનિદેવ મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. સંતો મહંતો સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરાના હુસેપુર ગામ ખાતે નવનિર્મિત મંદિરના બે દિવસના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો. હુસેપુર ગામ ખાતે કષ્ટભંજન હનુમાનજી દાદા તથા શનિદેવ મહારાજના મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. હુસેપુર ગામે નવનિર્મિત મંદિરના શનિધામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ દ્વારા નિર્માણ થયેલા મંદિરની મૂર્તિ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે પૂજા વિધિ અને અભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. રવિવારે યોજાયેલા કાર્યક્રમમાં એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી અખિલેશ્વરદાસજી મહારાજ તથા મંદિર નિર્માણ માટે જમીન આપનાર જમીનદાતા હસમુખભાઈ મગનભાઈ પટેલ તથા સંતો મહંતો સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ પૂર્વ ધારાસભ્ય દિનુમામા સહિત પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને શનિધામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા મંદિરના પૂજારી કેયુરભાઈ મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આસપાસના ગ્રામજનો તથા ભક્તજનો ઉમટીને ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પધારેલા સંતો મહંતો અને મહાનુભાવો ખાસ સન્માન કરવામાં આવ્યું હતું.
લઈ અને આપણા બધાની વચમાં હાજરી આપી છે, એ મોટામાં મોટી તમારા.
જય યોગેશ્વર. આજે અમારા હુસેપુર ગામના પાદરમાં શ્રી શનિ મહારાજ અને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાયો. તેની અંદર ગામના સૌ ગ્રામજનોએ, આજુબાજુના ભાવિ ભક્તોએ, આમંત્રિત મહેમાનોએ ભાગ લીધો અને ખૂબ આનંદથી આ ઉત્સવની ઉજવણી કરી. અમારા ગામની અંદર શનિ મહારાજ અને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા થવાથી અમારા ગામની અંદર પણ અમારા ગામના લોકોની આબાદી વધશે એવી અમે આશા રાખીએ છીએ અને લોકો પણ આજે અમારું નવું વર્ષ શરૂ શરૂ થયું હોય એમ માને છે. તેથી નવા વર્ષે અમારા જીવનની ઘરેડ બદલી અને અમે નવો કોઈક રાહ શીખવાડીએ, ભગવાનને ગમતા થવાનો પ્રયત્ન કરીએ, એના માટે ભગવાન અમને સૌને બુદ્ધિ, શક્તિ અને પ્રેરણા આપે એવી પ્રાર્થના કરીએ છીએ.